એટલે ભુવાજી, હવે આ ચેલો પીન ગયો છે તો પછી આપણે હવે જવું તો પડશે ને.
બોલો. હા, હેડો, સાધારે જવું પડે.
હા, જવું પડશે. જો હળો તો
હડો, ઉભા રહો, મને મારી ચચીની રજા લેવા દો.
રજા લેવી પડશે ને. લઈ લ્યો. ત્યાં લાફેરે શું મારો છો યાર? લઈ લો ફટાફટ.
શાંતિ તો રાખો યાર.
શાંતિ ના લ્યા.
શાંતિ રાખો યાર, કઈ ખબર નહીં પડતી યાર.
સારું હડો તા તો રજા લઈ લે ચચી માની.
જીવતી રજા નહીં આલી, મરી જ હવે રજા નહીં આલતી. આ ડોશીએ લોહી પીવા આવી છે હવે.
તો તમે છે ને હવે ભુવા પોણું કરવાનું જ લેવા દો,
એમ શું લ્યા લેવા દેવું પડે?
કેમ કે તમારે હવે ડોશી તમારે ફાયદે નહીં.
એટલે હેડો તો રજા આલી હોય તારે કોઈ નહીં. આપણે હેડજો, તું ભૂત સાધવા હેડજો.
જો મને બીક લાગે તમે મોહન છો, હું હથિયાર લઈને તો આવ્યો છું, મને બીક તો લાગે જ છે.
હડો, હાલો હાડો. હા હા, તો હાડો ફટાફટ.
એટલે એટલે સંધુ, એક કોમ કરવું છે, ભૂખ લાગી જબર મન તો.
ફેકુજી. હે, હા બોલો. ભૂખ તો મને લાગી, પછી ખાવાનું મળતું જ નહીં.
પણ એટલે આ દિવાળી તો મારે એટલી ખરાબ છે ને, વસ્તી તો મીઠાઈઓ ને પૂરીઓ ને ગોટા ને બધું ખાતી હશે ને આપણે તો કોઈ એ દારૂની થેલીઓ પી પીને થાતા બે શું કરશે કે.
હા હા
એક કોમ કરો,
હા,
આય આજ તો શું થયું, કાળી ચૌદશ થઈ નહીં આજ તો.
કાળી ચૌદશ છે આજ.
એક કોમ કરશે આપણે પેલા, આમ તો આજ તો પેલા મોહણીયમમાં ભૂત સાધવા આવશે ભુવા બધા.
બોલો. ભુવા જઈ આજ સાધવા.
એક કોમ કરો, હવે લગભગ પેલો પશુ ભુવો તો આજ આયા વગર રહેશે જ નહીં.
હા,
આપણે બે બણો નકલી ભૂત
ને એને બીવરાવા.
એને એને બીવરાવે ખાવાનું લાવે ને બધું આપણે ખાઈ જવાનું.
હા, ખાઈ જવા સાચી.
કેમ કે અમે આપણે તો દારૂ પી પીને કોઈ વધાર્યું છે નહીં.
આપડી તો અમે દારૂ પી પીને તૂટી ગયા છે, પણ ખાવાનું તો એનું લઈ લે.
એટલે આપણે તો અમે ડોસીઓ બે રહી જતી રહેશે પિયર, અને કોઈ રોતિયા લે એમ છે નહીં.
હા, છે ને.
પેલો પાછો ભૂવો સારું સારું કોક લાવશે. એક કામ કરો, હળો આપણે બે જા અને પછી આ ભુવા.
હાલો તાણ, તમે મન ઉભો કરો ને, હું ઉભો થઈ ગયો એમ નહીં.
એટલે પણ મને કોણ ઉભો કરશે તો? વધારે થઈ ગયું નહીં કોઈ આજ તો
હારું બહુ થઈ ગયું છે કોણ.
બહુ. હા હા, તાર આપણે પેલા બધા તાવા.
મોહણી એમ જવું પડશે આજ તો.
હા
આપણે
ભૂત આવતું નહીં, મને બીક લાગે બહુ.
પછી ભુવા એટલે પડી કગ એવું કશું લાયા ને તમે લોટ લઈને આયા છો.
હા. પાવળિયા હલવાયા. એ વાહ વાહ, અલા પાવળિયા, અલા ઓય ઓય, અલા ઓય, તું ઓય પાવળિયા, ઓય પેલા ઓય. અલે આ તું આટલું બધું બીકણ છે લ્યા. અલે આ તો ખર્ચો છે પેલા જો આમ.
ત્યાં હું નતો કહેતો કે શકન નહીં થતો, નહીં જાવ.
અલે પેલા જો, આ તો ખર્ચો છે, પણ જો તો ખરી તારી વાસી ફૂટી જશે કે હાજી છે? આ શું છે બાડિયા?
ત્યાં મારો બેટો ખર્ચો છે.
દેખાતું જ નહીં. ડાયરેક્ટ પટ્ટી ભરવાન કરે ડાયરેક્ટ. જો
મારું જો હળો આપણે મોડું થાય.
આ પગા પાછો કે પાવળીએ પાછો કે
ના પણ ડેકલું તો ફૂટી ગયું.
આ પાછો કે પાવળીએ પાછો કે હું પાવળીએ પાછો કે તું પાવળીએ છે લ્યા.
એટલે હમણે
એટલે શું હમણાં હમણાં હેડમ હમણાં હમણાં કર્યું પાછું, હમણાં હમણાં કરે.
હજી મને ભુવાજી મને લાગે બી
એટલે આ તો શિખર પાવળિયો છે કે શિખર કોણ છે જ ખબર નહીં પડતી એક તો.
મારું ડેકલું ફૂટી ગયું.
અરે તો એવા ડેકલો જોઈ છે તું લઈને આવી, ખબર નહીં પડતી તને તાર.
એટલે મને તો ભૂતની બીક લાગે છે બહુ.
હા લે, એટલે ભૂત ચાલતા દારૂ હાલતી બરાબર ઉતાવળ કર.
હળો લે ભુવા, લે મારું બીકું કોક લાગે છે.
હેડો. એટલે હોય લે, હેડો હેડો. એટલે હોય હેડ લે.
એટલે પણ
એટલે ભરો ભરો, પેલા નક્કી તો કરવા દો.
નક્કી કરો, ટચિંગ વાળી ઈલાજ કરો, નક્કી કરવું છે.
એટલે હડો હડો, એ જઈને નક્કી કરું. હટજો.
હા લ્યો હળો.
શું છે વાર? એટલે મને તો યાર બીક લાગે પણ પાવળિયા.
લે લે સાલા બીક લાગે છે. હું ડેકલું ફર્યું તો નહીં બીયા તો.
અરે એટલે આ તો કોઈ નહીં જો.
લે લે કોઈ નહીં.
આ જો કોઈ છે કોઈ?
જય બજરંગ બલી.
આ કોઈ છે કોઈ? એમનું ડાયરેક્ટ સતત સતત કે ડાયરેક્ટ સતત ડાયરેક્ટ કે કોઈ કોક છે, કોક છે, કોઈ છે? આ આ કોઈ છે? આ કોઈ છે?
લે પણ લે ભુવાજી કોઈ ભૂત જેવું લાગતું હતું.
આ કોઈ છે? આ કોઈ છે? કોઈ છે? અરે કોઈ નહીં હજી તું આપણે ભૂત સાધવા છે લેટ.
લે હળો.
અરે ઉભો રે.
હારી જગ્યા હારી છે,
હા
હારી જગ્યા હારી છે.
એટલે ભૂત રે, ઉભો તો રે, કુંડાળું દોરવા દે.
ઉતવાલ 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 કરજો.
અભય અભય, પેલા પાવળિયા આ કુંડાળી બહાર ના કરો ને ચકલી બની ઉડી જઈશ પાછો.
હા એટલે તમે હંગાત છો તો
હોવે હોવે, આ કુંડાળી બહાર ના કરતો. દેખાય એમ કુંડાળું?
હા દેખાય ને મને દેખાય, હું નહીં નીકળું ભાઈ.
હા તો બે જા, હા તો બે જાય. હા આપણે ભૂત સાધવા છે. આજા આજા ભૂત આજા, આઈ જા ભૂત.
લાગે છે આવી હો.
તો આવ્યું લાગે છે હો.
આઈ જા, આઈ જા ભૂત, આઈ જા, આઈ જા ભૂત, આઈ જા.
એટલે એટલે એમ ના આવે. આજા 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 ભૂત, આજા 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 આજા.
ચલ આજા ભૂત, આજા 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 ભૂત, આજા. આયો આયો આયો.
લાગે છે
તો
જો હોમે જ
કશું ના હોય, હેડ નથી. ભૂત આજા.
તું મને ફસાઈ હો.
તું યાર કોમ કર ને યાર, તું શું કરવા આવ્યો કણ?
એટલે હું તારી હંગાત આવ્યો છું.
હા તો જે કરવા આવ્યો એ કર ને યાર, આખો દાડી કહેવાનું યાર.
સારું હડો, તમે તાર સાધના ચાલુ રાખો તમે.
હા ભૂત આઈ જા, ચલ આઈ જા, આજા ભૂત આજા. એટલે આ ભૂતે કે આવતું છે નહીં. હવે શું ગીત ગાવું ભૂત માટે?
આએગા આએગા જરૂર આએગા, આએગા આએગા વો જરૂર આએગા.
આએગા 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 ભૂત આએગા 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 ભૂત આએગા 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 ભૂત આએગા. શું કશું કોઈ દેખાતું છે નહીં.
માણસ તું પૂછ ને મને હલવાઈ દી તું.
એટલે કોઈ દેખાતું છે નહીં. ઘડીક હલે છે, ઘડીક હલતું નહીં. શીખર શું છે નહીં ખબર નહીં પડતી. આપણે સાધન ચાલુ રાખો તો. આઈ જા ભૂત, આઈ જા.
પણ ઉતવાલ કરો લ્યા, મને બીક લાગે છે, ઉતવાલ કરો.
એટલે આ તો શીખર ચોય પાવડે શું શીખર બાવળે હશે કોઈ ખબર નહીં પડતી.
અજા પણ છેતરીને તો લાયા છો મને કે પાવળે ને બાવળે કહો છો.
તો તું પાવડે છે બાવળે છે કોઈ ખબર નહીં પડતી.
ડેકલું વાટમાં ફૂટી તાર મને નતો કીધું તમને.
તો ડેકલા હારા લાવવા પડતા, એવા ડેકલા ના લવાય, ડુપ્લિકેટ વાત કરો તમે. એક પેલા ભૂત આવતું નહીં, આવડી બખાડો કરે પછી.
એટલે આ સદ્દુ
હા,
પેલા પેલો પછલો ભૂવો બેઠો હોય એવું નહીં લાગતું ને?
હવે મોહણી એમ સાધવા તો ઈ આયા લાગે.
આઈ જા આઈ જા આઈ જા, ચલ આજા.
બે આજા આજા કરી રહ્યા. હમણાં હમણાં એની વાત હમણાં જો વારી એને ધોતિયા લેવા ઉભા રહે હવે.
આજા આજા આપણે એને બીવરાઈ ને બધું લાયા છે ને એ ખાઈ જાવું છે.
હા, આ પૂરીઓ પૂરીઓ ગોટા. તું તું એક કામ કર, જો
હા
આવો આવો
તો અમે સેજ પછલો ભૂવો તો ખાલી ચચી ચચી કરીને આખો દર ખોટું ખોટું ધૂણતો ફરે છે, પણ બાકી કશું ચચું ફચું કશું હોતું છે નહીં. એક કામ કર, આપણે આથી ઓઢી દે ભૂત બની
ના
હા,
ક્યાં, પણ હમણાં તું જોજે ખાલી અહીંયાથી કેવા તોડે અહીંયાથી.
તારે એમ આજ
ભૂત બની ને એને બીવરાવે.
હા, તૈયાર થઈ જાય.
ઓઢીને જા ને ઈ ત્યાં દોડી ઉઠી ઊભી પૂંછડીએ તોડી
તું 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 તૈયાર થઈ જતો.
હા બસ.
હા, અને આ આ આરી ધોતી મારે દિવાળી કરવા એ હતું, એ હું લાયો હરો ખાવા સારું કરીને બોલ.
લો હું ઉઠાડું તમને, થઈ ગયું છે ખૂબ જ.
એટલે મન મન તો વધારે થઈ ગયું. આમ કેવો દેખાવ પૂછજો આમ.
આપણે બે ભૂત જ છે.
એમ મને એવું.
જેવા જ દેખાય. દારૂ
એટલે એટલે તો ગયો સંદુ.
હું તો ઓછું તો દેખાય.
સંદુ કેમના ગયો લે તું?
હા, આ રહ્યો હેડો.
એટલે હાલ ઓમ જવાનું છે કે બાજુ?
એમ નહીં, ઓમ ઓમ આ બાજાનું હમણે ઈ આજા આજા કરી રહ્યા.
ઓમ આ બાજુ?
ઓવે.
એટલે પણ આ બાજુ જવાનું છે.
હા, ઓ- ઓમ જેવો.
હાલો, કી બાજુ? ઓમ કી બાજુ?
બસ. આ બાજુ, આ બાજુ.
હેલો,
ઓય હેડો, ઓય ઓય.
કી બાજુ?
ઓમણી ઓમણી.
હમણાં જવાનું છે.
ઓય, હમણી જાનું.
એટલે મને તો દેખાતું જ નથી કશું.
આજા ભૂત આજા, ભૂત આજા આજા.
આ ગયે ભૂત આ ગયે.
આ ગયે. અલ્યા ભૂત તો આવી ગયા લ્યા.
એટલે હું બે ત્રણ ફોફન દોણા લાવ્યો છું, જો હાલ દોરા.
ખાવા તમારે?
એ પૈસા મારે ખાવું છે.
હા લે, અમાર પાસે તો બીજું કોઈ ખાવાનું નહીં, આર્યું છે ખાવાનું.
એ પૈસા ભુવા મને લાગે છે.
આમાં ફળી દોણા ખાવા છે.
એટલે
અરે ભૂત આવ્યું, અરે ભૂત આવ્યું.
એટલે સંદુ, એટલે આ તો ભૂ પેલું પસલું તો હાવ લુખવટ નીકળ્યું લે.
હા Fekuji, હા, એક માલી લુખવાડ છે.
એટલે આ આ શું લઈને આવ્યો જોજે થાળી લે.
આ શીશડી નહીં લાગતી વઘારેલી?
એટલે આ તો શીસડી છે ખીસડું છે એ જ બધું ખબર નહીં. એક તો હું તો ભૂખ્યો હતો ચાર દાડાનો, તું તો પાલશે કાળી ચૌદશ નું શું પાળા.
મને બહુ ભૂખ લાગી, ચાર દાડાથી હું એ પૂછ્યો છું, ભૂખ લાગી છે બહુ.
એટલે આ શું થાય રું આમ?
આ શું આવું મને?
એ સંદુ, એટલે આપણા દારૂડિયાનો નસીબ કેવા છે લે.
હા હા
આ તો ખાતા ખાતા આપણા બસંતી નો ડેન્સ જોવા મળે છે જો.
હા,
હે
વાત સાચી છે. હવે ટીવી જતા રહી એટલે આપણે જાહેરમાં જવું પડે.
એ વાત. એટલે આ શું છે આવું પણ આવું? એ ભાઈ, ઓય ઓય ઓ ભાઈ, એ ભાઈ તું, એ ભાઈ ઓ ભાઈ, બેહો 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 બેહો.
હા,
એટલે અમે તમારા જેવા છે, બેહો બેહો.
ગોળા કેવડા કેવડા છે.
એટલે સંદુ,
હા,
લાજી છે, ખાવાનું લાવ,
આ શું આવું નાટક કરીને આવી ગયું છે લે?
ખાવાનું
ચોથી આવી ગયું. આ કાળી ચૌદશ ખરી હતી.
ખાવાનું
આ ખાવાનું છે શું છે?
છે લે આવું.
ખાવાનું માગો, લો ઈટાળા ખો.
લે ખાવું છે, લે ખાઈ લે, ઈટાળા ખા લે.
મગદળ છે, મગદળ.
તો સંદુ, એટલે આ વળી કયું આવી ગયું હોય ખેલ કરીને આવા નટ નવો
હા,
ખાવાનું લાવ.
નહીં લાગતું.
ખાવાનું કે આલજી આલજી ઈટાળા પડે થાય ને હાલ ખાઈ લે.
લો ખો.
આ શું છે?
એ ગોળનો રવો છે.
મગદળ છે ખા, મગદળ છે ખા.
ના, ગલું નહીં ખાતો,
કેમ
તો શીખું તો તારો બાય ના હાલે તારે.
શીખું મરજૂત થઈ ગયું છે.
ગલું નહીં ખાતો.
અને આ શું ખેલ કરીને આવ્યો લે આજે?
હે, આ બધું લ્યા આવું લાલ સોળ થઈ ગયું છે.
શું ખેલ કરે?
માર્યું છે શું કોઈ?
એટલે એ ભાઈ કોણ છો તમે?
હમ હા.
એટલે એ સંદુ,
હા,
આ કે ભૂત શું કે?
તું ભૂત હોય તો તાર કન્નું.
એટલે એને ખબર નહીં આપણા ઘરે દાંતેલો છે એ ખબર નહીં એને. આ કે હા એટલે અરે અરે મરી ગયો શું લે?
તું ભૂત છે ને?
એટલે સંદુ, એટલે ઉભો થા, ઉભો.
હા ફેંકું છે. દારૂડિયા કદી મરતા હી? જો જો ભૂત.
એટલે એ એ ઉભો રે, એ એ ભૂતભાઈ, ભૂતભાઈ, અરે ઉભા રે. ભૂત, એ ભૂતભાઈ, ભૂતભાઈ, એટલે ભૂતભાઈ, એ ભૂતભાઈ, અલ્યા સંદુ, આ પેલું જાડિયું ભૂત વળી આપણને બીવડાવે.
આપણે શું બીવરાવતા છે?
એમ નહીં, એમ નહીં, એટલે એને ખબર નહીં હોય કે આપણી ડોશીઓ ભૂત જેવી છે.
હા
એટલે એની શક એમ નહીં વાપર.
હા, ભૂતભાઈ વયા વયા.
એટલે અમારા ડોશીઓની ઘેર આ ભૂત કરતા ખતરનાક છે, બસ માતાના. આ આ મન બીવડાવવા આવ્યું ભૂત. ખરેખર કહું, આ આ ભૂત ભૂત આવું કશું હોતું નહીં, તમે બિયાતા નહીં પાછા હો. જય માતાજી.
આ કળિયુગના તો માણસો ચેવા છે, આવા ભૂતથી નહીં બિયાતા. ભૂસે મરી ગયા ભૂસે. હવે ઠકણું પાડી દે, હું તો જતો રહો હવે.
હા, મારું રાજા હિન્દુસ્તાની. હા.